વેડ રોડથી વેસુ ખાતે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા માટે મોપેડ પર લઈ જતા દંપતીને પાલના ઉમરા બ્રિજ પર કાર ચાલકે અડફેટમાં લેતા ગંભીર રીતે ઘવાયેલા આધેડ રત્ન કલાકારનું, એટલે કે પતિનું મોત નીપજવા પામ્યું છે. જ્યારે પત્ની ગંભીર રીતે ઘવાતા તેમને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. બનાવ અંગે પાલ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. વેડ રોડની શિવધારા સોસાયટી ખાતે રહેતા મહેશભાઈ રાજભાઈ ઘોઘારી હીરાના કારખાનામાં કામ કરે છે. ગુરુવારે સાંજે તેમની પત્ની શોભનાબેન સાથે મોપેડ લઈ વેસુ ખાતે લગ્ન પ્રસંગમાં હાજરી માટે આપવા જતા હતા. તેઓ પાલ ઉમરા બ્રિજ પરથી પસાર થતા હતા. તે સમયે ઇકો કાર પર ઉમરાથી પાલ જતી હતી અને મોપેડ ધારક પાલથી ઉમરા તરફ આવતો હતો. તે ડિવાઈડર કૂદીને કાર ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી રોંગ સાઈડમાં ધસી આવતા મોપેડ ચાલક દંપતીને અડફેટમાં લીધું હતું. મોપેડ ચાલક મહેશભાઈ અને તેમના પત્ની શોભનાબેનને ગંભીર રીતે ઘવાયા હતા. તેથી તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જે ટૂંકી સારવાર બાદ મહેશભાઈનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે શોભનાબેનને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ પાલ પોલીસે હોસ્પિટલ દોડી જઈ તપાસ શરૂ કરી હતી. બનાવ અંગે પોલીસે શોભનાબેનની ફરિયાદના આધારે ઇકો મોટર કારના ચાલક સામે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.